હોય જ તે, મારા ભાઈ તો હોય જ તે.
આજ આજ તો સાકુ લઈને બેઠો, આજ પેટકે ઊભા થાય તો વારો હે.
બધા કોમેન્ટ કરી નાખજો.
એટલે હું બધાને પેલા હો એટલે ભાઈ આ થોડી હમણાં આવડો મોટો વાલટી ને.
હા, કેટલા બનાવવાના હોય બાપરે?
ભૂંગરા ને આવતા ઈ મેં ખાધું કે નહીં તે લાલ લાલ થઈ જાય.
હા, હા, મારે કીસુબેન તો રોવા મીડા છે. સાની રીજા, સાની રીજા. કીસુ રોટલા બનાવવા મીડા.
હા, રોટલા બનાવવા પડે.
કેટલા બનાવવાના છે તમારે?
હા, દાળ છે તે એને કેટલું ખાવા દે કઈ ખબર થોડું હોય આપણને.
હા, સાચી વાત છે. લાગે તો જોરદાર હો ભાઈ, સુગંધ એમ આવે હો ભાઈ. પીઝા એટલે પીઝા કે તું નો પીઝા.
એક વાટકો તો પી જ જાવ. ખાસ કરીને કોમેન્ટ કરીને કીધું તો ડાળ કેવી હતી, અમે ખાધી, તમે એને ખાધી. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તમે છે ને હા જઈ બ્લોગ શરૂ કર્યો. આજ તમારે શું બનાવવાનું છે ખબર? અમારે આજ છે અરદની દાળ બનાવવાની છે હંધાઈને. તે અમે હા હંધાઈ છે ને અહીંયા આંધર મૂકી દીધા હતા, કુકરમાં આંધર મૂકી દીધું, પછી અહીં તપેલામાં પાણી ગરમ મૂકી દીધું. ને બા નવીને જો તાપે.
તાપે. અને હું આવી ગયો છું, ગરમ પાણી લેવા આવી ગયો છું હું.
તમે નાવા જવાનું છે?
ઓ
તમે નાવા થો તો કેટલી ટાઈટ પડે.
અરે ટાયર્ડ નો નહીં નાખું હું, તમારો ઘોડો ચડો હો.
એ વાત હાસી હો.
હા
જો આપણે દાળનો આંધર મૂકી દીધું ને અહીંયા છે ને હંધાઈ મસાલો મોરવાની શરૂઆત કરી નાખી. જતો ખરી
આજ આપણે રજા હે વ્લોગ બનાવવાની.
હે ની રજા છે તમે?
હા, તને હોપી દીધું ને હવે.
મારથી થોડો આખો પૂરો થાય, તમારથી આખો પૂરો થાય.
તમે તમે બધા કમેન્ટ કરો, આજથી રૂપાને હોપી દો કે બધું વ્લોગ ને એવું બનાવવાનું ને એવું.
હું હું
બધા કમેન્ટ કરજો, તને હોપી દેવું છે બધું હવે એમ.
ના રે ના, મારે ને બનાવવા.
હું ના રે ના.
જમણ હરે છે આવી જામ જો.
હા
હા ભાઈ, અમારા ગાય બનાવવાની છે ભાઈ.
હા
હા, તે સુધારવા આવી ગયા છે.
હા,
હા હા, તાર ભાઈને બે હેડા પેલા.
માર ભાઈ તો હોય જ તે.
અમારા નામને કોમેન્ટ
ના,
વાહ,
બોમેન્ટ કરજો
એ કોઈ
હે,
હો ભાઈ.
દિવસ ગામમાં નથી ચડતા, એટલે પહેલી વાર ગામમાં ચડ્યો.
હોય જ તે, માર ભાઈ તો હોય જ તે.
આજ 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 તો સાકુ લઈને બેઠો, આજ પેટકે ઊભા થાય તો વારો હે.
કઈ નહીં, આ
એવું ને? હા ભાઈ,
હું કાંઈ નહીં.
તો બેન હંધાઈ બનાવે છે.
વિડીયો જોતા હોય ભાઈ, અમારા નામને કોમેન્ટ કરજો હો ભાઈ.
તમારું નામ શું છે કોતા?
હરેશભાઈ નેટવર્ક વાળા.
હા, હરેશ ને હંધાઈ કોમેન્ટ કરી દેજો. ને હવે છે ને આપણે બીજું કામ કરીએ, આપણે હંધાઈ સુધારે પછી.
તો ફેમિલી રૂપાથી કે બ્લોગ બિનો નહીં આપણે શરૂ કરવો પડ્યો. એ કંઈ કામ કરવા એ ગઈ છે અને અમારે બેનની બધા બેસી જાય સુધારવા કા બેન?
બધાને ખબર જ છે, ખેલે ખેલે હું જ સુધારું.
હા એ હા હો હા.
હું ન હોતી હે એ કે ખેલે ખેલે હું જ સુધારું એમ કે પાછી હું ન હોઉં.
ઓય ઓય, એમ નહીં, હું તો હોય જ તે એમ.
હે હા, તો એમ કીધું હોત તો ખેલે ખેલે હું જ
હા હા
હા, હું તો હોય જ તે બસ.
સુધારું એમ એમ ન કીધું.
હા, તું તો હોય જ તે.
હે
અને અમારે આ બાજુ કિશુબેન, કિશુ કોણ હોય? કિશુ
બધા એ બધાને ખબર પડી જાય, બધા કોમેન્ટ કરી નાખજો.
બધા.
એટલે હું બધાને પેલા હો એટલે ભાઈ આ થોડી હમણાં આવડો મોટો વાલટી ને આમ
એમ નહીં, બધા છે ને કોમેન્ટ કરી નાખજો, હંધાઈ વસ્તુ મળે એમાં કોણ વધારે હોય બધી સુધારવામાં.
હા એ હા હા હા, અમારે અમારા રોનકભાઈ તો બધામાં હોય જ તે.
હા, શેઠ સુધી રહેવું. હા, એ ભાઈ હોય.
રોનકભાઈ હોય હોય ને હોય જ તે. હા, એ સુધારવામાં હોય જ તે જો.
એ પણ આજ જ દેખાણો, નકર હોય જ નહીં.
હા, તો ભાઈ જો બધા સુધારવાનું એવું કામ કરે છે. આ બાજુ જો ટમેટા ને બમેટાની ફૂલ તૈયારી થવા મળી છે. કારકા ભાઈ, મારા ભાભી કેમ ગયા?
હા ભાઈ, ટમેટા મળી એ એ એમ દાળ શેડવે.
દાળ ચડવે છે એવું છે.
હમ.
અને ભાઈ અમારે છે ને દાળ અમારે છે ને ખાસ બહુ દાળનો પ્રોગ્રામ અમારે હોય તે અઠવાડિયામાં એકાદી વાર હોય જ તે, કારણ કે તમે બધા કહેતા હોય કે દાળમાં શું ખાવો, પણ અમને છે ને દાળ ભાઈ એટલા બધા એમ છે ને બધાને દાળ બહુ ભાવે અને અમારો દાળનું દાળ છે ને ફેવરેટ એમ, એટલે હે ને ઘણી વાર બનાવતા હોય બધા ભેગા મળીને ખાઈ મજા આવે દાળ ને એવું. તો બધું તો સામાન હવે સુધારવા માંડ્યા છે રમેશ ને એ. કા રમેશ?
હા, સુધારવો જ પડે ને ભાઈ.
ઠીક, તો વાંધો નહીં. હા, હાથ ધોયા હે પાછા?
બેન બટકું મસ્ત હતું
હાથ ધોયા
હે, હાથ તો ધોયા ભાઈ,
બટકુડું
તો કેમ આવા થઈ જાય
ફાટી ગયેલા છે એટલે કપા વીણી વીણી
એવું છે? હા હા ભાઈ, એવું એવું કપા વીણીને આખો દે કે કપા વીણી તો અત્યારે પાછા હાથ ધોઈ નાખીને ગમે એવા તોય તે પાછા એવા થઈ જાય, ફાટી ગયેલા હોય ને એમ તો ભાઈ આમ તો ટેપટિયું મારેલું છે, તો હજી ઉસડી નહીં બે દિવસ હજી આ આવું હું તો હાલતું હોય ભાઈ કપામાં.
બળે કા પપ્પા
તો હવે જો દાળનો પ્રોગ્રામ છે તો હવે હું બતાવી તમને. તો ફેમિલી હે ને મને કેવું કામ આપી દીધું તમે જોવો તો, લહણ ફોલવાનું. હવે મારે કીધું ફોલે તો સારું. ફોલાય રમેશ?
ફોલાય જ ને, લહણ ફોલી નું છે.
નખ બળે
લે તો કે તો રવાઈ ગયો, ફોલ નાખો.
જો કરીને. હા હા, એ વાત સાચી. હા જો બપ્પા હજી ગાંઠિયા કાઢી કાઢીને આપે છે.
મને આજ બળે.
તો ભાઈ હવે આપણે લહણ ફોલવા મળી, ફોલવું તો પડશે જ. તો ફેમિલી મારા અવિનાશભાઈને બહુ કવરાવે છે આજ, જો તો એ આંખું કરે કુકુ કુકુ. ભાઈ ઘડીક વાર કે રમતો હોય ને ઘડીક વાર પાછો કવરાવતો હોય. અને દાળ જો ભાઈ ચૂલે ચડે છે. કાબા દાળ ચડે કે ચડી ગઈ?
હા હા, ચડી ગઈ ભાઈ. હવે
જો સીટી વાગે સીટી. તમે શું બનાવો?
રોટલા,
રોટલા. દાળની સાથે રોટલા.
દાળ ને રોટલા.
હમ દાળ ને રોટલા. તો ભાઈ ત્રણ રોટલા તો બની ગયા છે મસ્ત મજાના. અને આ એ બની છે કાબા?
હા, આપણે હામટા હામટા રોટલા લઈ
હા, કેટલા બનાવવાના હોય બાપરે?
આઠ.
આઠ.
હા.
આઠ રોટલા ભાઈ અમારે હોય એવું છે બધું. અને રોટલાની બધી તૈયારી શરૂ થવા મળી છે. આ મેડમ શું કરતા? હા,
વાટકો ને લેવા આવે અવિનાશને સાન દૂધ ને પાવું ને.
એવું છે?
હા નહીં બા કરે, હું તો કાંઈ ન કરતી.
રોટલા તું ને કરતી? ઠેક. હા, હોઠે લાલી કરી કે?
હે ના રે, ઓલા ભૂંગરા ને આવતા ઈ મેં ખાધું કે નહીં તે લાલ લાલ થઈ જાય.
લાલી કરી કે? હા હા જાય. તો ભાઈ એવું બધું હે, એવું હાલતું હોય અહીંયા બધું. અને હવે અહીંયા તો ટમેટાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, મરચાં તૈયાર થઈ ગયા છે, લહણ આદુ મરચાં લહણ એ બધું રેડી થઈ ગયું છે. હવે ડુંગળીનો વારો છે, તો ડુંગળી જો ફટાફટ થવા મળી છે. અમારે કીસુબેન તો રોવા મીડા છે. સાની રીજા સાની રીજા કીસુ.
મને મને આવડે આવ્યા.
હા હા, ખોટો ખોટો રોવો.
એટલે આજે તને
હાસુ હાસુ આવ્યા. ઠીક, સાના રાખો રાખો ભાઈ, સાના રાખો.
મેં પીલવા
લે લે. તો જો ભાઈ રમેશ, રમેશ તમને આહુડ આવ્યો કે સાને રહ્યો?
આપણે આવ્યા, આપને આવે જ નહીં, પણ હું સાનું રહું.
સાને રહ્યો સાને ઠીક, તો વાંધો નહીં. તો ભાઈ એવું બધું શરૂ છે અને સોની બનાવવા મીડ્યા રોટલા. કશો નહીં
હા હા, રોટલા બનાવવા પડે.
રોટલા બનાવવા મીડ્યા? કેટલા બનાવવાના છે તમારે?
અમારે તે હમ તે જ રહી ને દાળ હોય તોય થઈ રહી.
ત્રણ. ત્રણે થી રહે દાળ એવો વધારે બનાવજો, વધારે બનાવજો પાછા ઘટશે.
મારે અડધો રોટલો ખાવાનો હોય.
અમારે દોઢ દોઢ જોઈએ.
હા, તે મેં અડધો અડધો ખાઈ નો તમારે થઈ રહી.
હા ઠીક, તો વાંધો નહીં. મમતી તમે બંને નાખા કે
બાકી છે તાવડી મૂકી.
તમારે તો બે હોય કોની?
તો બે અમે બે ખાવા વાળા હતી, બે તો હોય ને.
હા, એક રોનકના ભાગનો બનાવજો આજ ન ખાતો.
રોનક રોટલો ને ખાતો, આ જો ખાવા મળ્યો.
હા, તો એનું ભાઈ ખાવાનું શરૂ થઈ ગયું છે રોનકનું. તો ભાઈ એવું બધું અત્યારે રોટલા ને એવું બધું હંધી તૈયારી શરૂ છે. અને હંસા ભાભી બની નાખ્યા રોટલા?
હા, રોટલા બનાવીને ખબર ત્રણ બનાવે, ચારમાં તાવડીમાં.
ત્રણ તો બની ગયા છે બસ પૂરા.
હવે યા ઘર નાખું એમ.
ઠેક, દાળ છે એટલે.
હા, દાળ સાથે એને કેટલું ખાવા દે કઈ ખબર થોડું હોય આપણને.
હા સાચી વાત છે. હા, જન ગુણ લઈને બેસી ગયા છે દાણાની.
ગુણ ગરમ હવા આવે તી દાળ ના ઠરી રહી તો.
હા, હજી દળાવીને તૈવા, દળાવીને તૈવા. હમ અને ભાઈ અહીંથી જો દાળ સડે છે અને અહીંયા આ ચૂલો સ્પેશિયલ આપણે બનાવી નાખ્યો છે દાળ શેડવા માટે અને મસાલો ને એવું બધું. તો બધી તૈયારી થઈ ગઈ છે. આગળ થોડીક જ વારમાં આવે છે ને દાળ બનાવી નાખવાની છે. તો ફેમિલી જો તપેલું મૂકી દીધું ને બપ્પા દાળ બનાવવાને ખબર. જો તેલ નામી દીધું ભાઈ, એક લીટર તેલ નામવાનું છે. જોઈએ ધવાડો થાય છે અહીંયા. આજ બાપા તે દાળ બનાવવાના છે, તો જોઈએ હવે બપ્પા કેમ દાળ બનાવે કેમ નહીં એમ. તો ફેમિલી જો દાળનો સ્પેશિયલ વઘાર તૈયાર થવા માંડ્યો છે. હવે બપ્પાએ બધી વસ્તુ કમ્પ્લીટ કરી નાખી કહું બા. હવે જોઈ છે પછી આ અંદર સડી જાય ને પછી દાળ અંદર સડી જાય કે પછી એની અંદર નાખવાનું છે.
બપ્પા લાવો તો.
આખી Full Recipe તમારે જોવી હોય કે તો કમેન્ટ કરજો, તો રમેશની ચેનલમાં આપણે બનાવીશું.
બનાવીશું બનાવીશું. કમેન્ટ કર કમેન્ટ કરશે ને તો સ્પેશિયલ Recipe આપણે દાળની બનાવીશું.
બનાવીશું ને? હા શું?
હા
હા તો ભાઈ હે ને તમે બધા કમેન્ટ કરી દેજો, તો રમેશની ચેનલની અંદર હે ને મસ્ત મજાની એક દાળની રેસીપીનો વીડિયો આપણે બનાવીશું, સ્પેશિયલ દાળની રેસીપીનો. તમે બધા કમેન્ટ કરી દેજો. તો અત્યારે તો જો આવી રીતે હંધી જો ગ્રેવીને એવું બનાવે છે, આવી રીતે ગ્રેવી બનાવી છે. હવે થોડીક વાર પછી આ ગ્રેવીને એવું સડી જાય, પછી દાળને એવું સડી જાય કે પછી દાળને ભેગું ભેળવી નાખવાનું. હું તમને બધું આગળ બતાવતો જાય. હવે તો શું કરે હે હજી
એ આંધર તો પાછું મૂકવું પડે કે એટલી ડર થોડ થાય તો હંધા હાટું બનાવવાની છે.
એવું હોય? ઠેક, એ બે બે વાર મૂકવી પડે એવું છે.
તો
સારું સારું, તો પાછું મૂકી દે મૂકી દે.
હા, તો પાછું મૂકી દીધું, બાઈ રોટલા કરી નાખ્યા.
હા જો ભાઈ ભાઈ મસ્ત મજાના રોટલા બનાવીને ખાય ગરમા ગરમ. હજી બે બનાવને બા? આઠ.
આઠ.
હા છ અહીંયા પીડા છે. તો ભાઈ એવું તો તૈયારી હાલે છે. બહાર છે ને દાળ બધી ભેગી કરીને એક તગારાની અંદર નાખી દીધી છે.
હજી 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 ભાઈ બફાણી છે તે એવી પીળી લાગે છે. હજી આમાં વઘાર નાખવાનો છે, તારે દાળ બનશે ભાઈ.
હા એવું છે. હમ
એટલે નકા અમુક ને આમ જોશે તો એમ લાગશે કે ભાઈ દાળ બની જાય.
હા દાળ બની ગઈ એમ. હા હા આવી દાળ નહીં ભાઈ, હજી આમાં હે ને વઘાર નાખવાનું બાકી છે.
આવી દાળ એમ, આવી દાળ નહીં ભાઈ, વઘાર નાખવાનો છે ભાઈ.
આ સ્પેશિયલ હે ને હજી ખાલી બફાણેલી છે, બફાણેલી બધી ભેગી કરી નાખી છે.
બફાણી છે. ભાઈ
અને અહીંયા છે ને વઘાર રેડી થઈ ગયો છે.
હેઠે જ આવું રહ્યું છે. શું તું એ સસોળે
વાતી
આમ થઈ લાલ સોર મસ્ત મજાનો. આ બધો વઘાર છે, આ બધું હવે તૈયાર થઈ ગયો હવે કાંઈ બાકી નહીં રહ્યું. હવે હે ને આની અંદર હે ને દાળમાં નાખવાનું છે ખાલી, એટલે મસ્ત મજાની દાળ તૈયાર થઈ જાય. તો ફેમિલી જો મસ્ત મજાની ગરમા ગરમ દાળ આખી તૈયાર થઈ ગઈ છે. બધો મસાલો બસાલો બધામાં નાખી દીધું છે. લાગે તો જોરદાર હો ભાઈ, સુગંધ એમ આવે હો ભાઈ, મસ્ત બને લાગે બધાય.
હવે કારણ છે આપણે બધાને એક હારે બેસું બધાને. હા
હા જો ભાઈ બધા એકારે બેસી રહી જમવા. બહુ મસ્ત દાળ બનેલી છે, ખાઈ લેવું હોય ધબધબાટી બોલાવી. દાળની સુગંધ જોરદાર આવે છે. કેમ લાગે ને?
મસ્ત દાળ બની હો.
મસ્તની બની?
તો દેખા.
સાખી તે સાખી લીધી?
હા તો
હા કીધું તું પેલે.
દેતી વખતે
હે તો ભાઈ તો એવું બધું છે, દાળ બની ગઈ છે કમ્પ્લીટ. હવે આગળ જમવા બેસવાનું છે.
બહુ મસ્તી ને હો, તો મસ્તી ને મને ખાવાનું મન થાય આગું ખાવું જ આખરે.
બહુ મસ્ત છે. હા તે ખાવા બેન પીઝા એટલે પીઝા કે તું નો પીઝા
એક વાટકો તો પી જ જાવ,
એક વાટકે હું થાય આખો તગારું ભીરું.
એક વાટકો તો પી જાવ. આખું તગારું
ખબર સુગંધ કેમ આવે બેન?
મસ્ત બની.
મસ્ત ને આવે ને?
તો ટાઈટ
હમ જો ભાઈ જોરદાર બનાવેલી છે ભાઈ દાળ.
બહુ મસ્ત આવે છે ભાઈ
આમ આમ હલાવી તો એકવાર
દાળ. બાકી દાળ છે હો, શકે નહીં તો
આમ તું બહાર નો કાઢ નાખતો પાછી. હા હા જોરદાર હે હો ભાઈ દાળ.
શકે નહીં તો.
તો હવે ખાઈ લેવું ને આપણે?
હા હાલો ખાઈ લઈએ, પેલા તમે ખાઈ લો પછી અમે ખાઈ લઈએ.
હા પછી તમે ખાઓ. હારું હાલો, પેલા ભાઈ અમે ખાઈ લઈ પછી ઈવડે ખાય. તો ફેમિલી આપણી મસ્ત મજાની દાળ આવી ગઈ છે. હારે દૂધ અને રોટલા અને મરચાં ને એવું. હાલો રમેશ જમવા ધબધબાટી બોલાવી દેવી ની.
જમવા. હાલો તમે બધા જમવા. હા.
હા જો ભાઈ બધા બેસી જાય જમવા. જો આ સાઈડ બધા મેહુલ ને રઘુના બધા બધા બેસી જાય જમવા. હાલો હાલો આપણે જમી લઈએ હવે.
હા મસ્ત.
કેવી છે દાળ? મસ્ત છે. જો ભાઈ બધા બેસી જાય, બેન ને હંસા ભાભી
હા જો આ અહીંયા ભેગા ખાવા બેસી ગયા.
હાલો બધા દાળ ખાવા જમવા.
જો આમ જો. હે
નહીં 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 નહીં
હું ખાતી બહુ
હે
ફૂઈ દીકરી ભેગી.
મસ્ત
હા હા યા કાંઈ આ બધું તો આમ જો અમે શરૂ થઈ ગયેલું એમ જો અહીંયા.
રાજભાઈ તમારા પેટમાં પડી ગયું.
મોડલ દેખાડજો, મોડલ એક કંપની નો માલ દેખાડજો.
દાળ હો બહુ મસ્ત છે.
મસ્તી નહીં
તો મેં પેલા ખાઈ લીધી, પાછી ખાઈ લીધી.
છે તો વાંધો નહીં ભાઈ, જો બધા બેસી જાય.
અરે એક કંપની નો માલ દેખાડજો.
હે મામા બેઠો હો ખીજા છે.
એ હું મસ્તી કરો મામા.
અરે મસ્તી કરો એમ કે. સોની તમારે ના ખાવું?
ખાવાની ખાવું તો
રાવે જો ની હવે બકી જાહે. રાવજો રાવજો. તો ભાઈ જો બધા બેસી જાય જમવા. આવડે હતી આપણે બધા જમી લીધું છે, તો આપણે બધા જમવા મીડા છે.
ફાઇનલી મસ્તી મજાના અડદની દાળ કરી હતી. અડદની દાળ ખાઈને મજાના તો હુવા એવા ના એ તો હુઈ ગયા.
બહુ ઊંઘ આવે, અડદની દાળ એટલી ખાધી ને બહુ બહુ મસ્ત હતી, એકલી ઊંઘ જ આવે.
હા બહુ મસ્તી છે ને, ઊંઘ જ આવે એટલે ના હું એ હુવા આવેલી છું, મને બહુ ઊંઘ આવે છે. બહુ મસ્તીની દાળ હતી. તો ખાસ કરીને કોમેન્ટ કરીને કીધે તો દાળ કેવી હતી. અમે ખાધી, તમે એને ખાધી, અમે ખાધી તો મસ્તીની થતી હતી. તો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી બે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.